હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવી ક્રિસ્પી એવા ઢોસા બનાવવાના છે. તો એના માટે આપણે અહીંયા રવો લીધો છે અને રવાને આપણે ક્રશ કરી દીધો છે મિક્સરમાં. રવો થોડો મોટો જ આવતો હોય છે એટલે આપણે એને ક્રશ કરી દીધો છે. અહીંયા આપણે એક વાટકી જેવો લીધો છે અને અહીંયા બે વાટકી 2 ચમચી જેટલો આપણે અહીંયા રોટલીનો લોટ ઉમેર્યો છે. એકદમ ક્રિસ્પી એવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવવાના છે અને 2 ચમચી જેવો આપણે અહીંયા ચણાનો લોટ ઉમેર્યો છે અને માપ પ્રમાણે આપણે અહીંયા મીઠું એડ કરી દેવાનું છે. અને અહીંયા આપણે એક ગ્લાસ જેવી છાશ જોઈશે, જાડી એવી છાશ લીધી છે. તમે દહીં નાખવું હોય તો તમે દહીં પણ નાખી શકો આની અંદર. સરસ એવું આપણે હલાવી દેવાનું છે. આપણે અહીંયા બેકિંગ સોડા પણ એક અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લીધો છે, એ પણ આપણે આની અંદર ઉમેરી દઈશું અને આને 15થી 20 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દેવાનો છે, જેથી સેજી સોજી એકદમ આપણો સરસ ફૂલીને તૈયાર થઈ જાય. 10થી 15 મિનિટ આપણે સોજી આપણો સરસ એવો પલળી ગયો છે, તમે જોઈ શકો છો. આપણે થોડુંક અંદર પાણી ઉમેરીને તૈયાર કરી દીધું છે બેટરને. હવે આપણે પેન મૂકી દઈશું. અહીંયા આપણે પેન પણ મૂકી દીધું છે અને થોડુંક આપણે એની અંદર પાણી છાંટી દેવાનું છે. એકદમ સરસ એવો ગરમ થઈ ગયો છે તવો આપણો. ટીસ્યુ પેપરથી આપણે સરસ એવું લૂછી લેવાનું છે પાણીને બધું. એકદમ ગરમ થવા દઈશું આપણે તવાને. થોડુંક આપણે તેલ ઉમેરી દઈશું અંદર, અડધી ચમચી જેટલું. બેટરને આપણે પાથરી દેવાનું છે. એકદમ પાતળો કરવાનો છે એટલે આપણે આને પૂંઠાનો ઉપયોગ કર્યો છે આપણે. ઢોસો આપણે એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે ને બહારથી પણ એકદમ લાલ એવો થઈ ગયો છે. તો હવે આપણે એને વાળી દેવાનો છે. એકદમ ઢોસો આપણો રેડી થઈ ગયો છે. આપણા ઢોસા એકદમ સરસ એવા ક્રિસ્પી એવા રેડી થઈ ગયા છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.